જય હનુમાનજી મહારાજ. તો મિત્રો, આપણે સાળંગપુરના હનુમાનજીના સ્થાનક એટલે કે કષ્ટભંજન હનુમાનજી મહારાજની જગ્યા ઉપર આવી ગયા છે અને જો આ એના મંદિરના દર્શન કરી રહ્યા છે. મિત્રો, જો આ પ્રતિમા હનુમાનજીની મહાન મૂર્તિ બનાવવામાં આવી છે અને આ મંદિરનો નજારો તમે જોઈ લો મિત્રો. માણસો દર્શન કરવા માટે દૂરથી આવી રહ્યા છે. સાળંગપુર ધામ, જ્યાં કષ્ટભંજન હનુમાનજી મહારાજ સાક્ષાત તેના પરચા પૂરી રહ્યા છે અને એટલું મહાત્મ વધી ગયું છે કે તમે જુઓ, સાળંગપુરના મંદિરના દર્શન કરીને પાવન થાવ. જો મિત્રો, સાળંગપુર કષ્ટભંજન હનુમાનજીનું મંદિર અત્યારે બહુ આની સુવિધા બહુ વધારી છે અને બહુ તમને આનંદ આવે. જો મિત્રો, તમને એકવાર એમ થાય કે સાળંગપુર જવું છે તો જરૂર જાજો અને હનુમાનજી મહારાજના દર્શન કરી અને પાવન થાજો મિત્રો. તો આ વિડીયો મેં સાળંગપુર હનુમાનજીના દર્શને જઈ અને બનાવ્યો છે. તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જે મિત્રો હનુમાનજીને માનતા હોય એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં અને આ વિડીયો પૂરો જોઈજો. જો તમને ઘરે બેઠા સાળંગપુરના હનુમાનજી મહારાજ એટલે કે કષ્ટ ભંજન હનુમાનજીના દર્શન થાય છે. આ એનું મંદિર છે અને આગળ તમે જુઓ એ મંદિરના પબ્લિક તમે કેટલી છે અને આગળ હનુમાનજીની મહાન પ્રતિષ્ઠાન મૂર્તિ બનાવી છે. તમે જુઓ, મોટામાં મોટી મૂર્તિ હનુમાનજી મહારાજની. જય કષ્ટભંજન.